सब कुछ ही मिटा देंगे, सारे होश गवा देंगे। अगर तुझे हो गया कुछ, सारी दुनिया जला देंगे। यूं ही रोने नहीं दूंगा, यूं ही रोने नहीं दूंगा। अगर तुझे हो गया कुछ, हो सारी दुनिया।
સુરતાલ ગ્રુપ દ્વારા આયોજિત "જિંદગી કા નામ દોસ્તી" નો ભવ્ય કાર્યક્રમ ભુજના ટાઉન હોલ ખાતે આજે યોજાયો હતો, જેમાં ભુજના ઉગતા સિતારાઓએ તેઓની સૂર અને તાલથી જે રંગત જમાવી હતી અને જમાવટ કરી હતી. લોકો તેમના સૂર ઉપર ઝૂમી ઉઠ્યા હતા. અત્યારે આપણે આપણી સાથે એના આયોજક આપણી સાથે અત્યારે જોડે છે. જી, આપનું નામ શું?
ભદ્રેશ દોશી.
અમારા દર્શકોને આજના કાર્યક્રમ વિશેની માહિતી.
અચ્છા, આજના કાર્યક્રમ વિશે એવી માહિતી આપીશ કે ખરેખર આ એક એવો અનમોલ મોકો હતો કે જેણે નથી જોયો એ ચૂકી ગયા. ભુજનો આ પ્રથમવાર લાઈવ કોન્સર્ટ, એ પણ પાંચ ગિટારિસ્ટો દ્વારા ટાઉન હોલ મધ્યે યોજાયો. ભૂતકાળમાં ક્યારે પણ ન યોજાયો એવો આ લાઈવ કોન્સર્ટ પાંચ ગિટારિસ્ટે જે દિલથી એમણે સંગીત પીરસ્યું છે અને શ્રોતાઓએ દિલથી માણ્યું છે. ખરેખર દરેક શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ ગયા.
આ પાંચેય સિતારાના નામ અને થોડીક એના વિશે માહિતી આપી.
એક છે શિવમ ગઢવી, વિષાદ દવે, હર્ષલ રબારી, કરણ સોની અને પાંચમા છે વત્સલ સોની, વત્સલ જોશી. અને આ પાંચ આ પાંચે વિશે હું એમ કહીશ કે ખરેખર એક ગઢવી કાસ્ટમાંથી આવે છે, એક રબારી કાસ્ટમાંથી આવે છે, એક સોનીમાંથી આવે છે, એક દવે પરિવારમાંથી આવે છે. અલગ અલગ પરિવારોમાંથી આવી, અલગ અલગ કાસ્ટમાંથી આવીને પણ ખરેખર એ લોકોની જે કોમ્બિનેશન તમે આજે જોયું હશે કે ખૂબ જ સરસ.
ખૂબ જ
તમે આમાં ભક્તિ સંગીત પીરસ્યું, ડાયરાની મોજ કરાવી, ગુજરાતી ગીતોની મોજ કરાવી, ગઝલની મોજ કરાવી, જૂના ગીતો અરિજીત સિંહ કયો, આર ડી બર્મન કયો, એવા ઘણા બધા સુરો એમણે આજે સાથે મળીને છેડ્યા છે.
હા, અરિજીત, હા, બીજા પણ એક આપણી સાથે આપનું નામ?
મારું નામ સંજય મહીચા છે. જે સુરતાલ ગ્રુપ અમારો પાંત્રીસ વર્ષથી કાર્યરત છે ભુજમાં. તો આજે અમે જે સુરતાલ ગ્રુપ અમારો ચાલીસ વર્ષથી લાઈવ અમે કોન્સર્ટ જે કાંઈ બી નિજાનંદ લેતા સંગીતનો, એ આજે અમે એની જગ્યાએ અપડેટ કરીને આજે ગિટારિસ્ટોને અહીંયા સ્ટેજ ઉપર લઈ આવ્યા છીએ અને આખી પબ્લિકને બહુ વધારે મજા આવી ગઈ કે આ પ્રોગ્રામ જે અમે વિચાર્યો હતો એનાથી પણ સક્સેસ ગયો. અને ફર્સ્ટ ટાઈમ અમે આ કર્યું હતું તો અમને પબ્લિક તરફથી બહુ સરસ સપોર્ટ મળ્યો. હવે એમ થાય કે આના પછીના સ્ટેપમાં અમે આનાથી આગળ વધી શકીએ ને પબ્લિકનો આવો સપોર્ટ મળ્યો તો અમે આનાથી પણ સરસ રજૂ કરશું પ્રોગ્રામ, આનાથી પણ વિશેષ રજૂ
આથી પણ વિશેષ આપણે
અને સાથે સાથે અમે આભાર માનીએ છીએ આજના અમારા જે મેઇન પ્રાયોજક કે જે અમને આટલું મોટું ફંડ આપ્યું એવા ક્ષેત્રપાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અને સાથે સાથે સપ્તરંગ સંસ્થાનો કે જેમણે અમને આ ટેકો આપ્યો, સાથે સાથે નગરપાલિકાનો પણ, ભુજ નગરપાલિકાનો કે જેમણે અમને આ સરસ ટાઉન હોલ અમને આ વાપરવા આપ્યો.
કરશું.
અને ખાસ કરીને આભાર માનીએ પાંચ ગિટારિસ્ટ, એની સાથે જે ટીમ હતી, જીતેનભાઈ હતા, અમારા ચંદુભાઈ હતા, ચિંતનભાઈ હતા અને ઘણા બધા ઓમ પોમલ હતા, એમણે જે મોજ કરાવી છે બધે ભેગા થઈને ખાસ ખાસ હું અત્યારથી આભાર માનીશ.
અમે જે ગિટારિસ્ટો ઉપર, પાંચે જણા ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો એ વિશ્વાસમાં એ પૂરેપૂરા ખરા ઉતર્યા છે અને જે અમે આશા નથી કરી એનાથી પણ વિશેષ એમણે અમને પીરસ્યું છે. અમે એમના પણ આભારી છીએ. ખૂબ ખૂબ આભાર.
અપેક્ષાથી પણ વિશેષ પરફોર્મન્સ.
અપેક્ષાથી વિશેષ આપ્યું છે અમને. Thanks, thanks સાહેબ.
કચ્છનું નામ રોશન કરે એવા ઉભરતા સિતારા કહી શકાય એવા હર્ષલભાઈ રબારી, જેઓને સુર સુર ઉપર અત્યારે આપ જોઈ શકો છો કે આખું સ્ટેજ અત્યારે ગુંજી ઉઠ્યું હતું તાલીના ગડગડાટ સાથે, એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તો હર્ષલભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
આ ફર્સ્ટ ટાઈમ તમારો આ ઇવેન્ટ છે અને આવો અદ્ભુત પ્રતિસાદ મળ્યો છે, શું કહેશો?
બધાથી પહેલાં તો સપ્તરંગ અને સુરતાલ ગ્રુપને અમે ધન્યવાદ કહીએ છીએ કે અમને આવો મોકો આપ્યો, આવી ઓપોર્ચ્યુનિટી આપી કે અમે અમારો જે સ્કિલ છે એમને ફ્રી સ્ટાઇલ, વિધાઉટ એની કોઈ બંધન, અમારા ફ્રીડમથી અમે કામ આપી શકીએ. અને અમને બહુ જ સરસ અનુભવ રહ્યો અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે અમે કાંઈ ને કાંઈ હજી આ ક્ષેત્રમાં કાંઈ સારી વસ્તુ પીરસી શકીએ.
આથી પણ વિશેષ આપણે સારું હજી પરફોર્મન્સ આપી શકીએ.
જી ભાઈ, જી.
બીજા પણ આપણી સાથે સિંગર અત્યારે જોડાયા છે, રિષદભાઈ દવે.
મંત્રમુગ્ધ કરી દેનારી પ્રત્યેક ક્ષણ.
રિષદભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
First time આવું સરસ મજાનું આયોજન અને પબ્લિકમાંથી પણ આવો જોરદાર રિસ્પોન્સ મળ્યો છે, શું કહેશો?
હું તો આને ટોટલ કુદરતનો સંજોગ માનું છું અને અમે એટલા નસીબદાર છે કે અમને એવા મિત્રો મળ્યા છે કે અમને જે કહેવાય ને કે અમે ગીત વચમાં ગાયું કે તેરે જૈસા યાર કહા,
યાર.
મુજે આસમા પે બિઠાયા એવો એનો શબ્દો છે અત્યારે. તો એવા અમને મિત્રો મળ્યા છે જેને અમને ખાકથી ઉઠાવીને આસમાને બેસાડ્યા છે. તો અમારા માટે એ અમારા માટે એ બહુ જ મોટી વસ્તુ છે અને આ સાચે કહું તો એક કુદરતી વસ્તુ છે. આ કોઈના કર્યાથી નથી થતું, કુદરત કરે તો જ થાય છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે અમે ભુજ કચ્છથી બિલોંગ કરીએ છીએ, અમે એવું ઈચ્છીએ છીએ કે જેવો સહકાર એઝ એન આર્ટિસ્ટ અમને મળ્યો છે એવો દરેક કલાકારને મળે. કોઈ પણ ક્ષેત્રનો કલાકાર હોય પણ એને આટલો સહકાર અને સપોર્ટ મળવો જોઈએ, પ્રેમ મળવો જોઈએ. Thank you so much.
બીજા આપણી એક કરણભાઈ જોશી આપણી સાથે અત્યારે જોડાય છે. જી કરણભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you so much.
First time કાર્યક્રમ અને અદ્ભુત પરફોર્મન્સ અને અદ્ભુત પ્રતિસાદ, શું કહેશો?
જેમ કે તમને અત્યારે હર્ષલભાઈ અને રિશાદભાઈએ તમને કહ્યું કે એઝ આ અમને એક એવી જગ્યા પર મળ્યા જ્યાં અમે જસ્ટ જેમિંગ કરતા હતા, અને ત્યાં સુધી ત્યાંથી કરીને અત્યાર સુધીનો જે એમણે સફરમાં જે સાથ આપ્યો છે, ને આજ માટે તો હું એમ કહેવા માંગીશ કે અમારી મહેનત સો ટકા હશે કદાચ, પણ આ લોકોની મહેનત હજાર ટકા હતી ત્યારે આજે આ થયું છે, નકર આ ન થયું હોય. બસ, ને આ લોકોના આશીર્વાદ છે. આમ મારા વડીલો છે પણ મારા મિત્રો જેવા છે, એટલે બસ. તો હવે આપણે શિવમભાઈ પાસે વધીએ.
જી શિવમભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ ફર્સ્ટ ટાઈમ આવો સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને તમે જોઈ શકો છો કે આજે રાતના આટલા વાગ્યા છે છતાં પણ એક પણ વ્યક્તિ ત્યારે ખુરશી ખાલી નહોતી જોવા મળતી, બેસવાની પણ જગ્યા નહોતી. આટલું બધું લોકોમાં જે આ સંગીતને લઈને જે પ્રેમ જોવા મળ્યો હતો ખરેખર અદ્ભુત હતો. આપ શું કહેશો?
અ, વધારે તો હું કાંઈ નહીં કહું, કારણ કે મારા મિત્રોએ એટલું બધું કહી દીધું છે કે ઓછું પડે મારા શબ્દો. પણ ખાલી એટલું કહીશ કે જે બપોરથી કરીને, સોરી, સવારથી કરી બપોર ને સાંજ સુધી અ, પોતાની દુકાન પણ નથી ખોલીને અમુક અ, શું કહેવાય, રખડ્યા છે આવી રીતે. ભુજમાં ગરમી બહુ છે એટલે.
હા, અરે રેકોર્ડ બ્રેક છે.
હા, એટલે શું છે કે આવડો બધો ભોગ દીધો છે તો એમના માટે જ અમે હું thank you કહેવા માંગીશ. હું અને મારી ટીમ આખી thank you કહેશે કે અ, બિપિનભાઈ, અલ્પેશભાઈ, અ, સંજયભાઈ ને આ બીજા સંજયભાઈ, એ એ લોકો માટે જ અ, બસ thank you કહેવું છે મારે ને મારી ટીમને પણ <laughs> thank you.
જેટલા પણ અમારા સાથે પરફોર્મ કરવા માટે સાજિંદાઓ હતા એ બધાએ અમારો સાથ પુરાયો છે ત્યારે અમે આટલું કરી શક્યા છીએ. આ સિંગર પરફોર્મન્સના ટાઈમે આગળ દેખાતા હોય છે, પણ એ પરફોર્મન્સને શક્ય બનાવવા, આટલું ડાયનેમિક બનાવવા માટે જે પાછળ સાજિંદાઓ છે એમનો પણ હાથ હોય છે. તો અમે એમને સાથે રાખીને હાલવા માંગશે અને એમને thank you કહેશે અમે.
હીરો માટે પડદા પાછળના કલાકાર પણ એટલા જ મહત્વના હોય છે.
સાચી વાત, સાચી વાત.
અરે એમાં એમાં તો એક જે ચંદ્રકાંતભાઈ જે સિક્સટી ફાઇવ યર્સના છે, ત્યારે આપણે એજ નથી કીધી, પણ અત્યારે હું કહું છું કે આ સિક્સટી ફાઇવ યર્સના વ્યક્તિ કે આવું ડ્રમ સેટ વગાડે એ પણ બહુ મોટી વસ્તુ છે,
અમારા માટે ઇન્સ્પિરેશન.
સો ટકા, સો ટકા, સો ટકા.
બહુ જ.
સો ટકા કહી શકાય.
અને અમે જ્યારે પણ રિહર્સલ્સ કરતા હતા તો એમનું જે ડિસિપ્લિન છે, આજે એના લીધે અત્યારે અમે અહીંયા છીએ ને આવું પ્રોગ્રામ આપી શક્યા છીએ.
એક પ્રેરણારૂપ કહી શકાય.
હા, બિલકુલ. Vatsalbhai Soni, guitarist best.
Vatsalbhai Soni Best guitarist અત્યારે આપણી સાથે જોડાય છે. વત્સલભાઈ, લોક જ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુંદર મજાનું કાર્યક્રમ અને એમાંય પણ અદ્ભુત પરફોર્મન્સ આપનું, શું કહેશો?
મારું તો પહેલાં તો એક જ વસ્તુ કહીશ કે બધા આખી ટીમને thank you. ખાલી એક ટીમ, મ્યુઝિક ટીમ નહીં, આખી સાઉન્ડ ટીમ છે, ડેકોરેશન ટીમ છે, જે આખી મેનેજમેન્ટ ટીમ છે એને thank you કહીશ. અને સુરતાલ અને જે ગ્રુપ છે સપ્તરંગ ગ્રુપ, એમને thank you કહીશ કે આખું પોસિબલ થયું એમની વજહથી. તો બસ એક એ જ વસ્તુ કહેવાની હતી કે જે પ્રેક્ટિસ છે, જે વિચાર્યું હતું કે જે જે કરશું એનાથી સો ગણી વધારે સારી પ્રેક્ટિસ થઈ. જે જે આપણે કહી કે પ્રેક્ટિસ કરીએ તો જ ખબર પડે મિસ્ટેક્સની, તો એ જ ક્લિયર થાય અને એ જ બધા સાથે મળીને જે આ આયોજન થયું છે, બસ એના માટે thank you કહીશ.
ખૂબ ખૂબ આભાર આપનો. હર્ષલભાઈ, ફર્સ્ટ ટાઈમ આવો કાર્યક્રમ અને પબ્લિક દ્વારા જે તમને જે પ્રેમ મળ્યો છે ને, ખરેખર અદ્ભુત હતો, શું કહેશો અને એ બાબતે પબ્લિકને આપણે શું સંદેશો આપો?
બધાથી પહેલાં તો બધાએ જે જોવા આવ્યા હતા, તમે જે પબ્લિકની વાત કરો છો, એમને ઘણા ઘણા ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધાથી મહત્ત્વની વાત એ છે કે એમના વગર, વર્ગ વર્ગના વગર અમે એક આર્ટિસ્ટ કે કોઈ કલાકાર કાંઈ જ નથી. અને એમનો આવો સાથ હોય, આવો સહકાર હોય તો આમને જે આજે સપોર્ટ કર્યો અમને પબ્લિકે, ક્રાઉડે, કેમ કે અમારા બધા આર્ટિસ્ટને, અમારી જે આખી ટીમ હતી, એક નર્વસ પોઈન્ટ હતો બધાને કે અમે આવું કાંઈક કાર્યક્રમ પહેલી વાર કરીએ છીએ અને આ ભુજના ટાઉન હોલમાં પ્રોગ્રામ કરવો એટલે એ બહુ મોટી ઉપલબ્ધિ કહેવાય. તો બધા પોતપોતાની જગ્યાએ થોડાક નર્વસ હતા, બટ ક્રાઉડે જ્યારે એ એનર્જી આપી અમને, તો જેને કહેવાય ને ત્યાંથી એનર્જી ટ્રાન્સફર થઈ ગઈ અમારામાં ને હવે તો અમને એ પ્રોગ્રામ આપવો જ છે. અને એમના સાથ સહકારથી બહુ સારામાં સારો કાર્યક્રમ થયો અને એવી ઈચ્છા છે કે આ લોકો, આ વર્ગ આવો ને આવો પ્રેમ આપતો રહે. અને જ્યારે વર્ગ આવો પ્રેમ આપે તો અમારા ઉપર પણ એવી જિમ્મેદારી બને છે કે અમે પણ કાંઈક હવે સારું અને કાંઈક નવી વસ્તુઓ રજૂ કરીએ અને આ ક્ષેત્રમાં જેટલું બને એટલું પ્રયાસ કરીએ કે સારી વસ્તુને કાંઈક નવી વસ્તુ પીરસીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર આપનો. આ કાર્યક્રમના પ્રાયોજક પણ આપણી સાથે જોડાય છે. જી, આપનું નામ?
સંજય શાહ.
આ આવો સુંદર મજાનો કાર્યક્રમ, શું કહેશો આ બાબતે?
આ છોકરાઓ છે ઓમ તો અમારાથી અડધી ઉંમરના છે, છતાં અમારો એનો મિત્રતા સાથેનો સંબંધ છે. ત્યારે આજે અમે એક છોકરાને કેમ આપણે કેરિયર બનાવવા માટે એને લોન્ચ કરતા હોઈએ, એ જ રીતે આ છોકરાઓને અમે એક પ્લેટફોર્મ દ્વારા આજે અહીંયા કને સ્ટેજ ઉપર મૂકીને લોન્ચ કરીએ છીએ.
હા,
એ બધા છોકરાઓ લગભગ ફર્સ્ટ ટાઈમ આ પરફોર્મ કરે છે. અને ભુજમાં અમુક છોકરાઓ એવા છે કે ભુજમાં એને ટાઉન હોલ પણ નથી જોયા, આજે ફર્સ્ટ ટાઈમ આજે અહીંયા કને આવ્યા છે ને આટલું સારું પરફોર્મ આપ્યું છે. શિવમ ગઢવી, રિષાદ દવે, કરણ જોશી ને બધા પાંચે સિતારાઓએ.
પાંચેય સિતારા, પાંચેય સિતારા, અદ્ભુત પરફોર્મન્સ.
એટલે એ ખૂબ જ અમને એની ખુશી છે કે એની સામે અમારે જેટલું પંદર દિવસ વીસ દિવસથી મહેનત કરી હતી, એ બધો થાક અત્યારે છેલ્લા ચાર કલાકમાં બધો ઉતરી ગયો છે. Thank you,
આ કાર્યક્રમ શરૂ થયો ત્યારથી અંત સુધી તમે જોઈ, આપણે જોયું કે જેટલા લોકો શ્રોતાઓ આવ્યા હતા તેમાંથી એક પણ ખુરશી તમને ખાલી જોવા નથી મળી. આ તેમની પરફોર્મન્સ, આ જે એનું સુર અને તાલ, જે સંગીતના પ્રેમીઓ છે તેઓનો આ સુર પ્રત્યે અને તેઓના આ કાર્યક્રમ પ્રત્યે જે પ્રેમ અને જે ઉત્સાહ જોવા મળ્યો હતો તે ખરેખર અદ્ભુત હતો. સાકિબ લાડકા સાથે હું છું મયુર બુધ્ધભટ્ટી, Lok Jwala news, Bhuj.
thank you Saqib Lad.
જય જય શ્રી રામ. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. मेरी जिंदगी सवारी मुझको गले लगा के तेरे राह। बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती, सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही, माँ तुझे सलाम।
એમનું સન્માન કરશે મનોજભાઈ મહેતા.